એક દોણો વેચતો નહીં, 12 મહિને ખાતે વધે ને એ ઢોરણ ખવારું છું, પણ વેચતો નહીં.
બરાબર છે. હા, બરાબર છે, એવું જ જોવે.
તાણી હે હરીજી, એક વાત કહું લે, કાલે અમારા વાહમાં બધા ભેગા થયા હતા ગંઢિયા.
હા, તો ચમ?
અરે આવી રીતના તાપે બેઠા હતા.
એવું છે એમ?
ઓવે.
એટલે મિટિંગો જ નહીં કરતા ને? હમણાં વાતો અભળોમાં આવી છે કે તમારો વાહ મિટિંગો બહુ કરે છે.
એટલે એ તો ચૂંટણી આવે છે ને આગળ.
ઊભું રહેવું છે શું તમારે?
મારે ભાઈ ચોય ઊભું નહીં રહેવું, હું વાહમાં નહીં ઉભો રહેતો તો આઈએ. હું મારા ઘેર નહીં ઉભો રહેતો, ચૂંટણી ચો ઉભો રહું. મજબૂત વાત આવી.
લઈ લેવાની વાત.
આ તો તાર જ્યાં આવી
પેલા કે તમારો વાહમાં મિટિંગ બહુ થાય છે. લખાઈ જો, આઈ જા હોલ્યા.
ના ભાઈ ના, આપણે કોઈનું પૂરું નહીં કરવું, આપણા ઘરનું પૂરું થાય ને તો ભલું ભાઈ.
એટલે તો બધા ભેગા કેમ થાય છે તાણે?
હવે બાસ્કુજી શિયાળો આવ્યો ને એટલે અમારા વાહના બધા ડોહા ભેગા થાય છે. રોજ તાપ હળગાઈને બેહવાનું અને હારો હારું મંગાઈને ખાવાનું. ખબર હેડી યાર,
ના, ખાવાનું બરાબર છે, આવશે.
હા, પણ તારે હોમે દોઢ કાપી પડે.
તો તમે તમે એમ તો તમારા વાહ મેલીને
ના, પોતાના વાહનું કોઈ ખમે
એટલે હા, એવું નોકરી નહીં.
ના, અમુક લડવા ઉપર આવી જવું પડે.
એમ તો બધા આખો ને ઉભા રહી.
એમ તો તમે આખો તમારા વાહ મેલીને હોય નહીં આવતા.
હા, તમે કેમ
એટલે બધો હમ જ નહીં રોતી.
અને પછી
હા, એમ એટલે ભાઈ એ મેં કાપી જેમ ખબર છે, કાપી જેમ કે અમે જોડે કાયમ બેહા છે ને અમારામાં તૈણામાં હંપ છે, એટલે મેં અમારા વાહની જ કાપી.
ના ના, કિશનને હાલવા હાલવા આવશે.
બાકી જો એવું હોત ને તો કહોત કે તમારા એટલો બધો હંપ હોય તો તમે જો કેમ બે હોય શું કરવા આવો છો?
તું અભાન ચાલુ
ના, એમ નહીં યાર, વાત સાચી છે, તમારે ઘણો હમ છે, તેમાં તમે રાતે હોય બેહવા આવતા રહો છો.
અમુક આ બધું સારું લાગે.
આ પેલા મારા કાકો સંતુ કાકાને ભેગા તો નહીં કહેતા.
એ ખાલી પાણી પર ચાલાઈ મેલજો એટલે તું અભાન ટોકો કરજે. એટલે અભા ચાની કેટલી વાર છે?
એ તો હવે પેલી ચૂંટણી નહીં આવતી આગળ.
લે હેડો. સરપંચ ને કેવું નહીં ઊભું રહેવું શકશું.
હા,
તમે કેટલા રે બોલો છો બધી ખબર પડે છે અમન.
ઓશંગે બેસીને બોલો છો.
વાત કરો છો.
ભલા આદમી આવું બોલાતું હોય છે ને?
તમ તાર પૈસાની વાત આવી એટલે ફટ દઈને ઉભો થઈને હેડતો.
અલ્યા ભાઈ, એ નાસ્તો નહીં કરવો હોય, પૈસા નહીં હાલવા હોય, તેમાં નહીં ઉભા રહ્યા હોય.
બોલે છે કાકા.
આપણે લોટવાળા ને તો કોઈ વગાડતા નહીં હારી પડે.
શું બોલો?
બોલો તો એ તો શું બોલો તો એ તો બોલશે, આ તો ખેંચવાની
હવે એ પેલું બોલ.
હા, કઈ?
હવે પેલું બોલ. આ એ બધી જે હવા નીકળવાની તો બહાર નીકળી જ જાય, બોલવાની છે એ તો.
ઓનો વધારે અવાજ આવે.
ના ના, આના જે તૂટી ગયેલું છેલ્લે રહ્યું ને, જે અંદર સ્પીકર જેવું હોય સાઉન્ડ અંદર.
માટલું વાઇબ્રેશન ના રહેવું જોઈએ.
થાળામાંથી.
આ રીતે પકડવું.
આ રીતે પકડવું પડે પગમ નહીં પાણી પલાળવું પડે.
તાણી જ અવાજ આવે.
ટચ થાય ને ટચ હાથમાં દબાઈ જાય ને તો અવાજ ના આવે.
એટલે પેલું સાદું મારતું રહ્યું અને બને નીરું આવી ગયું.
હા, એનું કરી દઉં પણ મારે
બસ એ જ
આરે વધારે બોલો.
એટલે ટ્રાય તો લઈ જો એમ કહું.
એમ તું પેલું બીજું બનાય હેડ બળો જોઈન્ટ કરી દેજે, કટ જોઈન્ટ કરી.
આખો એ બધે લેવડો જોઈન કરી.
હાલ 2 મિનિટ ઉભા રહેજો. હવે તું ગુદામ પૈસા રાખ.
મંગાવવાનો કે બનાવવાનો?
અલ્યા મંગાવો ભાઈ, અત્યારે ચો બનાવો યાર,
હા,
હું મંગાવો છો?
ગમે તે કોક નક્કી કરીને મંગાવો.
એટલે તારી
પણ ખેગારજીને તો પાછું કોણ જ છે ને.
હા લે ભાઈ, એક જ ઉપાધિ છે તાણી.
અરે પોણે તો હોય કર્યું, નાસ્તો કરીને બસી જો.
ભલા આદમી મોડું થાય, વાતચીત કરો યાર.
અરે મારી વાત સાંભળો.
એમ નહીં, આખી રાત નહીં કાઢવાની પછી.
અરે ખેગારજી ની વાર થાય.
લાકડો છે કે લીલો લાયા છો શું છે કે પટી ગયું.
રેડી રેડી.
માઇન્ડ બ્લોઈંગ કટાલે
હારા કટને તો ખબર પડી જાય આવું નહીં.
એ તો અમને ખબર પડે છે.
પેલું થોડું બોરિંગ જેવું થયું હતું મને. લીધું હતું ને આપણે આખો કંટાળ આવતો હતો વાતનું. ચાલો ભલે વાતો ધીરે ધીરે આવતી એવું નહીં કે અમુક
છેલ્લે છેલ્લે આ સુગલી હું ટોવા છો
તો શું બાળે લે તો.
આવો નેચે સ્કેલ બોલીને પણ વાતો છે ને પેલી હોવી
આ વાતો બધી સારી આવી.
રાપચી કઈ બધી.
જોઈએ, રાપચી હોવી જોઈએ.
કેમ આમ કરે?
કોણતમાં આવી રીતના તાપ હળગાઈને ઘર પર ખરા ટાઈમે ઊંઘ ચડે ને એટલે તાપો લઈ જાય બરોબર ના કોકડી.
લ્યો હવે વાઘાયર કોણ સમાચાર આલ છે?
જેકેટ પહેરતે પહેરીને પડશે. ખેગારજી રીશે ચમ બાઈ આઈ?
હા
ખેગારજી છેલ્લે છેલ્લે રીશે બાળવાનું કારણ હું આર્યું.
એવું એમ
ખેગારજી કઈ
ખેગારજી અમારા સાચી હોય એમ મશીન જોડે કે કણ કટલ્યો
સ્ટાર્ટ.
કેવું તો પડે રે હાચું, કેવું તો પડે ખોટું, ઓબડી ના બે હાય હાચું, કેવું તો પડે.
હાચું તો બધું કોટલ્યા, ભરી સભા વચ્ચે હાચું કોત, પણ આપણે હાચું કહેવા જોત ની તો એ સભા આખી વેરાઈ જોત, તમને કહું હું. અને એ બધા શું કોત ખબર છે કે આના કોક દાડો આવે છે તો મારા વડે છે ને વેરાઈ જતા રહે છે બધું. શું કરવાનું?
હું તો બધી વાત સાચી છે, પણ પેલા જેણાઈ અને ભેમાઈ વધારે બોલી ગયા છે, તમને કહું.
ઓએ બીજું કોઈ નહીં.
એ બધા પોઈન્ટો આપણે બે જણા ઉપર આવતા હતા.
હેડી જાવ તું એટલે ના આવે, હેડી હેડી જોત પણ પેણે વાત ના ખબર હોય તો તાકી દેજો, એની ખાલી જોઈન થઈ જાય. સ્ટાર્ટ.
તમારે ને અમારે બધાને
ખરેખર વાઘુજી મગજ તો એવું થાય છે ને તે હારીને હાલ ભમાવું એમ.
મગજ તો ફૂમતાઈ મારે જાય છે, પણ તમે એક વિચાર કર્યો કે આપણા બેંક કરતા તો આ ગામમાં કૂતરાની ઇજ્જત વધારે છે.
તો કૂતરાની ઇજ્જત વધારે છે, વાત સાચી છે વાઘુજી.
કમ્પ્લીટ નાસ્તાની વાત થતી હતી, ખેગરજીએ વાત કરી, બધું કમ્પ્લીટ જ હતું અને આખી વાત ફરી ગઈ.
ફરી ગઈ વાઘુજી. મોનો કે ના મોનો, આપણે બે જણામાં છે ને કોક તો ખોમી છે જ.
હવે આ કટ તમે કમ્પ્લીટ આવી દીધો, અભાન ના લાવો તો ચાલે.
હા, મારે કોઈ જરૂર નહીં.
હવે એની થોડી વાતો લઈ અને જીદ્દો ભરત ને તમને મતલબ મળાઈ ગઈ.
માટલા હંગાત.
માટલા હંગાત.
મારા કટને અમે જરૂર નહીં, હારી વાત આવી ગઈ એટલે.
વાત અસલ આવી ગઈ. લ્યો. આ બાયક નું જે કીધું ને એટલે તને ખબર પડી ગઈ. મસ્ત લાગતું જો લોકેશન.
તમે જો તો સારું.
કેમ ભાઈ?
અમે ઘેર હેડ્યા છે આ લઈને ભાળતે.
અલ્યા ભાઈ, નહીં આવે કોઈ પાછા. બે હો તમે તાર.
બેહી જો ને લ્યા.
બેઠા છો.
મારે આડેવડ થવું છે ભાઈ, હવે થાક લાગ્યો છે, બેહો પેલા મોસામ.
તો પછી તમે હુઈ જો, અમે ઘેર જતા રહ્યા શુક્લા.
અલ્યા ભાઈ, કેડું દુખી છે તેમાં ઊંચો છું યાર.
એટલે અમે દાડા કોમ કરો છો ભલા આદમી, બેહી નહીં રહેતા.
અરે ભૂપતજી, સાહકો પડ્યો છે યાર.
ભાજેલા ને ભાજેલા જાણી જોવો તાણી.
આટલી ઘણા સાહકો નતો પડ્યો.
હવે પડ્યો છે.
હારું હળગાવો.
લે શીલી લાવી દે નાસ્તો.
સિલિકોન કરજો. નાસ્તો આવી ગયો હોય ને તો બધાને નાસ્તો આવી લ્યો સાઈડમાં થોડો કાઢીને. કઈ ડીએન કરવો હોય બગડે ના એમ બીજાને તો.
પડી પડી બગડે માલ એના કલાક થાય.
વાત સાચી, આપણે ખાલી કટ પૂરતો કાઢી લો. ચાર જણ કે વધારે ના હોય.
વસ્તુ પછી નહીં ભાવો ભાઈ, તમને કહું.
જે છે ને એની ખાવા આલ્યો.
ગરમ હોય ને બફાયેલું બલ્લું એના હિસાબથી કહું.
તો રાતના કેટલા વાગ્યા?
12.
12 વાગ્યા છે અને વિડીયો છે નાસ્તા ઉપર, એટલે નાસ્તો થોડો વધારે મંગાવ્યો એટલે બધા નાસ્તો કરી લઈએ અને થોડું શૂટિંગ બાકી છે એ શૂટિંગ પણ કરી દઈએ. જો બધા ભેગા મળીને ખાઈએ છીએ.
Double fry. બટાકા.
બટાકો.
બટાકા.
અલા રોમુજી તો ગયા.
લાલો નહીં આવ્યો?
અરે
રોમુજી નાસ્તો નહીં કરવો, આવતા રહો કે.
રમેશજી, આવતા રહો.
રમેશજી આવો કે.
કદાચ કન્ટિન્યુ થતું ને.
એટલે રાખીને અમારે કહી દેવાનું હો. અરે નાસ્તા વાળું કહી દેવાનું.
ના, તમારે બોનું કાઢવાનું હોય. કે આવું પેલું મળ્યા છે, ચો ચો લઈ હેડ્યા છો. એટલે તમારે એમ કહેવાનું કે ભરતસિંહ રાતના ખેતરમાં ભૂંડ હને પડ્યા છે, એટલે એક ભાઈ બને શીખવાડ્યું કે તમે આવું કરો. એટલે આ કર્યું, જુઓ ભૂંડ આજ જોવું તો ફરક નહીં પડે. એટલે કોક બીવાય, કોઈ ના બીવાય. હેડો.
તમે તો ઉભા રહો ને હમણાં ખાલી બોલાવો હમણાં ખાલી.
શું સપનાનો કરતો એટલે વધો નહીં આવે.
તમે પાણી લાયા?
અરે એ
આજ છે તમારી એક્ટિંગ, આજ છે તમારી કલા.
છે, આજ છે એક્ટિંગ.
હાલ દે વાઘા લે કો.
વાયરલ વિડીયો બનાવતો તારે.
બનાવીને આવ્યો હું એમ વળી.
વાઘા.
રેડ ચીપના બૂટમાં ખરેખર વેચીને થયેલા હોય ને, એક નંબર અવાજ કરે.
કોમમાં તો દેખાતું જોયું કોમ હતું એકલો એકલો વિડીયો
પોણે પોણે પેલું તાર હાથમાં.
પણ મદદ નહીં કરી.
હાથ ના રાખતો ખાલી આ હો પેલું.
હા, અમારો વિરોધ કરવા માંડ્યો. વિરોધ નહીં, તું આવ્યો ચેમ નહીં યાર તો?
સમજ્યા તમે? રાખી નજરે પડી જાય તમારો હમી. ના આવો આ હું આ બાજુ તું.
પેલો વિડીયો ચોરી કરા.
ચોરી નહીં કરતો એટલે બેઠો હું યાર.
લો રેડી.
આટલા કોઈ અંધારામાં કોઈ આવે નહીં યાર.
રકીન ચીડે આઈને વગાડો ને.
ના, પેલા એમને વગાડજો પછી આવી જજો. તમારે રકીન લમણો વાળે ને એ બાજુ આ બાજુ તાકે એટલે શું હોય એવી રીતના કરો. સમજીને તાકે ને એ વખત પછી આવી જજો. સ્ટાર્ટ.
શું છે લ્યા? આ શું ખેલ મોડ્યા તમે? શું ખેલ મોડ્યા છે યાર?
આ તો ભૂંડ બીવરાવા લીધું છે.
ભૂંડ બીવરાવા લીધું છે એમ? પણ આજુબાજુ છે પોણતી ના બીએ ને એનું વર રાખજો.
ના ના હોય તો આપણે તો કે
લે, શું છે લે? આ હું જનાવર બોલો હરીભાઈ? હા હે હરીભાઈ, આ અવાજ આખો નવો છે.
એ એ ઊભો થા લે.
સાદર પડે.
ઘરમાં જતો રહો.
તું જા ઘરમાં જા.
તું ઘરમાં નાહી જા લે. હા.
તો તારે થોડી વાતો હેડે ને તો વિડીયો માટે થોડી વાતો હેડે ને પછી પેલો અવાજ આવે. સ્ટાર્ટ.
લે હરીભાઈ,
હા, તો ફેર જોજો હો.
બત્તી નહીં?
બત્તી નહીં પણ ભૂપતજી અવાજ બંધ થઈ ગયો.
એક વાત કહું, આ અવાજ રહ્યો ને બહુ ભયંકર અવાજ છે.
હા. ઓય લે.
આ દાડા સુધી મેં આવો અવાજ કોઈ દાડો વાપર્યો નહીં હરીભાઈ.
હરીજી, ઓયડી ચેડે છે.
એક વાત કહું, આ અવાજ રહ્યો ને બહુ ભયંકર અવાજ છે. આ દાડા સુધી મેં આવો અવાજ કોઈ દાડો વાપર્યો નહીં હરીભાઈ.
ફેરથી લેજો. આજ દાડા સુધી કોઈ દાડો બે થયું.
હાડો ફેર. અરે અવાજ બંધ થઈ ગયો નહીં કહેવાનું.
હોય નહીં કહેવાનું.
શું છે આ?
હા, અવાજ આ બાજુથી આવે છે.
એટલે બાસ્કુજી હમણાંથી આવે છે.
એટલે નક્કી થતું નહીં કે અવાજ ચીમકાથી આવે છે.
અવાજ ગમે તે બાજુથી આવતો હોય.
સ્ટાર્ટ.
કેમેરો હો?
હા, કેમ?
કેમેરો હું એડા હોગરો આવું લે.
એડા હોરો જાય ને એમ કહું.
ઉભા રહેજો.
Ready, start. Ready.
લે તારે આ તઈને જઈ ગયા લે. અલે હરીબા,
હરીભાઈ,
હા.
જેવું લાગતું હતું હો.
એ હરીભાઈ, તમે એક કામ કરો, પેલા છોકરાને બહાર લાવી દેજો.
એવું?
ઓય, એકલાનું ઊંઘાડીને આપણા તમે લેતા આવજો આને. હેડો હેડો હેડજો, લે હમણાં આવો.
ભાગ નહીં આલ્યો.
તમારે નહીં ખાવાનું?
નહીં ખાવ કોઈ.
બધું બહાર કાઢી દો કી.
લેજો. એ મોટી મોટી વાઈસો છે, મોટા મોટા બાલ છે અને ચેવો તો અવાજ છે. એ લે, આ શું હતું બધું? હે, કે મેં તો નજરે જોયું છે. આ બધું જોયું હતું તમે?
તો તો રહ્યું ભૂંડ છે.
અલ્યા, તમારો ભરમ હતો. ઓવે, ખાલી બનાવટી કરી છે તમે.
કોના ઉપર બેઠા તમે?
મન મન પડતે જોયે તો તમે.
બે વાર પડ્યા હતા, અંદરે પડ્યા હતા.
એટલે પણ આવા નાટક.
જો ભૂમતાઈ, પહેલી વાત તો દોધ ના કાઢો. તમે કોઈ સારું કામ નહીં કર્યું. મારા કાકાની શોગન, ઉંમરમાં મારથી મોટા છો. જે દાડ મારા છોકરાના વિવાહ હોય ને, એ દાડે તમે ત્યારે હરખથી આવી જાજો. અલ્યા, તમારે ખાવું હોય છે એ ખવડાવે દુશ્મનો.
તો દેખાય, રાતના 3:30 વાગે શૂટિંગ પૂરું થયું છે. તો વિડીયોને ખાસ શેર કરજો, લાઈક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.